નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સિંધુભવન રોડના અશ્વવિલા બંગલોમાંથી હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું છે. અમદાવાદમાં વધુ એક વખત હાઈ પ્રોફાઇલ જુગારધામ ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદ શહેરના સિંધુભવન રોડ ઉપરના અશ્વવિલા બંગલોમાં જુગારધામ ઉપર પોલીસે દરોડા પાડ્યા છે. પોલીસે રેડ દરમિયાન જુગાર રમતા અગિયાર જુગારીઓને ઝડપી પાડ્યા છે. છેલ્લા ત્રણ મહિનાથી કોઈન ઉપર જુગાર રમાડવામાં આવતો હતો, તો શહેરના પોશ ગણાતા એવા સિંધુભવન રોડ ઉપર પોલીસે હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપી પાડ્યું છે. સિંધુભવન રોડ ઉપર આવેલા અશ્વવિલા બંગલોઝના સત્યાવીસ એ નંબરના બંગલામાં જુગાર રમાડવામાં આવતો હોવાનું બાતમી મળી હતી, તો બોડકદેવ પોલીસે દરોડા પાડ્યા હતા અને અગિયાર જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યાંથી પોલીસે આશરે રૂપિયા એક લાખ રોકડ, કોઈન અને બીએમડબલ્યુ, મર્સિડીઝ સહિત છ લક્ઝુરિયસ કાર કબજે કરી છે. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે સ્નેહ કુમારપાળ શાહ નામનો વ્યક્તિ પોતાના બંગલામાં આ જુગાર રમાડતો હતો. સ્નેહ ઉર્ફે સૈફુ વિરુદ્ધ અગાઉ પણ આનંદનગર અને ક્રાઇમ બ્રાન્ચમાં ક્રિકેટ સટ્ટાના ગુના દાખલ થઈ ચૂક્યા છે, જે તેના મિત્રોને અહીં બોલાવી જુગાર રમાડતો હતો. પોલીસે દરોડા દરમિયાન પકડી પાડેલ અને પકડાયેલ જુગારીઓના નામ અને વ્યવસાય ઉપર નજર કરીએ.